ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું મેંદો અને ચોખાના પુડલા. તો એના હારું આપણે તો ચોખાનો લોટ અને મેંદો એ આપણે લીધો છે અડધો અડધો કપ, અને આ આપણે લીધી છે બે કપ છાશ લીધી છે, જરૂર પ્રમાણે આપણે વાપરશું. અને થોડુંક કેપ્સિકમ સુધારીને લીધું છે આપણે, અને બે ડુંગળી લીધી છે. મીઠું જોહે સ્વાદ પ્રમાણે, અને થોડુંક આપણે ચીલી ફ્લેક્સ લીધું છે તીખાશ માટે. તમે તમારા હિસાબે તીખાશ વધારે ઓછું કરી શકો એમ. અને તેલ જોહે. તો પહેલાં આપણે આ બે લોટ છે એને ચારી લેવું. હવે આમાં આપણે થોડી થોડી છાશ નાખતા જાહું ને મિક્સ કરી લેવું. ચોખાઈ પીએ છાશ અને મેંદોય પીવે એમ, એટલે આમાં થોડુંક આપણે વધારે એટલે જરૂર પડે એમ. તો આમાં આપણે બે કપ જેટલી તો જરૂર પડશે, પછી વધારે જરૂર પડશે તો તમે છાશ ખાટી હોય તો થોડુંક પાણી નાખી શકો એમ, અને નકર પછી છાશ નાખી શકો. તો આ રીતનું એકદમ ખીરું બનાવવાનું આપણે. તો એક કપ લોટ હતો આપણો, અડધો ચોખાનો અને અડધો મેંદો, તો એમાં આપણે બે કપની જરૂર પડીશ. આને હવે આપણે દસેક મિનિટ માટે પલાળીને રહેવા દેવું. તો આપણે આ પલળે ત્યાં સુધીમાં ડુંગળી છે એને આપણે ઝીણી ઝીણી સુધારી લેવું છાલ કાઢીને, અને આપણે સુધારી લેવું.
આ રીતની આપણે સુધાર લેવું ઝીણી ઝીણી. તો આને આપણે પલાળીને રાખ્યું હતું, દસથી બાર મિનિટ જેવું થયું છે. તો એકદમ સરસ પલળી જાય આ રીતે. તો હવે આમાં આપણે નાખી દેવું મીઠું સ્વાદ પ્રમાણે. લોટ બે ચારીને લેવાનો, એટલે મિક્સ કરવામાં સારું પડશે અને ગાંઠા નહીં પડે એમ. તો હવે આપણે બનાવશું. તો આ આપણે તવી લીધી, ગેસ ચાલુ કરશું. અહીંથી બંધ છે જોજે. આમાં થોડુંક તેલ નાખીશું આપણે, થોડુંક ગરમ થવા દેવું આને. તો આપણે તપી ગઈ લોઢી, એમાં એક ચમચો નાખશું આ રીતે ખીરું ને ફેલાઈ દેવું. ઉપર ડુંગળી અને કેપ્સિકમ અને ચીલી ફ્લેક્સ. હવે આને આપણે સેજ આમ દબાવશું, બહુ વધારે પ્રેશર નહીં દેવાનું, થોડુંક અમથું એમ. અને તેલ થોડુંક નાખી દેવું સાઈડમાં. ગેસ થોડોક મીડિયમ રાખવાનો, અંદર તેલ જાય એ રીતે કરવાનું આ રીતે, એટલે આરામથી ઉખડી જાય એમ. તો થોડુંક પાકવા દે હું હજી એને. આને આપણે હવે બીજી બાજુ ફેરવી લેવું. તો આ રીતે ધીરે ધીરે ટ્રાય કરવાની, એટલે ઉખડી જાય. ને પછી આ રીતે આખું ફરવા માંડે ત્યારે જ એને ફેરવવાનું બીજી બાજુ એમ.
આ રીતનું. ને તવીનું ટેમ્પરેચર મેઇન જરૂરી છે. તવી એકદમ ગરમ હરખી થાય ને તો જ ઉઠલશે, નકર નહીં ઉઠલે એમ. બીજી બાજુ આપણે એને પકાવી લેવું. તો આને આપણે પકાવી લીધું છે. બીજી બાજુ આ રીતે ફરવા માંડશે એટલે થઈ ગયું એમ. આ રીતનું આને આપણે કાઢી લેવું. તો એકદમ સરસ ખાટી છાશ નાખીને આપણે બનાવ્યું તો એકદમ ટેસ્ટમાં સરસ થયું છે એમ. પણ થોડુંક ઉઠલાવવામાં ધ્યાન રાખવાનું. તો તૈયાર છે આપણો મેંદા અને ચોખાના લોટનો પુડલો. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો આ ચોખા અને મેંદાનો પુડલો.